અને શું લેવા તમે બધા પૈસા પડે તા અરે ભાઈ દિવાળીનું બોનસ આવ્યું હતું મેં કીધું છ રૂપિયા ઘરે લઈ જાઓ તો ખરીદી કરવા થાય કરી નાખી બધાની દિવાળી તમે કહો ચેકાણા જ નહીં તમારા લડા જમી લ માર નહીં જમવું મારું મૂડ નહીં આજે તું જમી લે હું કંઈક વધારે જ બોલી ગઈ એમના એમ આટલું બધું ટેન્શન શું લેવા લો છો ગાંડા થઈ ગયા છો તમે છ રૂપિયા હતા કેમ કરવાની દિવાળી દિવાળીનું ટેન્શન તમે શું લેવા લો છો ઓલરેડી જોડે તો કપડા પડ્યા જ છે અને મેં જે બચાયા છે એમાંથી તમારા કપડા અને દિવાળીનો સામાન લઈ દઈશું આપણે સારું નહીં છ હજાર માં આટલું બધું ટેન્શન લો છો તમે મને પૈસાની વાલા મને તમે વાલા છો